વધારે ફાલ ફૂલની સંખ્યા વધારવા માટે, સુયા વધારે બેસાડવા માટે અને એનો જે પોપટો થાય છે એ ભરાવદાર બનાવવા માટે, ક્વોલિટીવાળી magfali બનાવવા માટે. કપાસની વાત કરીએ તો કપાસની અંદર આપણે છાપકા આવતા હોય છે અને એમાંથી જે બોલ બનતો હોય છે એટલે ઝીંડવું બનતું હોય છે. ઘણી વખત કપાસમાં છાપકાનું પ્રમાણ વધારે આવે છે અને ખરી જાય છે, તો એને અટકાવવા માટે, વધારે છાપકા લાવવા માટે અને કપાસમાં પણ સારી એવી ક્વોલિટી બનાવવા માટે, શાકભાજીના જે ખેડૂત મિત્રો વાવેતર કરે છે એમાં પણ સારા એવા ફૂલફાલ ઉગાડવા માટે, તો બધાય પાકોની એક જ માત્ર પ્રોડક્ટ ફાલ ફૂલ વધારવા માટે, વધારે ઉત્પાદન લેવા માટે અને ક્વોલિટીવાળું ઉત્પાદન લેવા માટે ક્વોલિટીવાળી વસ્તુ, સૌ ખેડૂત મિત્રોની જાણીતી વસ્તુ એટલે કે Nature Care Multitrade Private Limited કંપનીના સ્ટેમીના ઇન્જેક્શન. એક જ બોક્સમાં 10 ઇન્જેક્શન આવે છે, એની આપણે આગળ વાત કરવાની છે. તમે જે આ મગફળીનો બેલ્ટ જોઈ રહ્યા છો એ 25થી 30 દિવસનો થયો છે. ક્યાંક ક્યાંક ફૂલ ઉઘડવાનું ચાલુ છે. પેલો ડોઝ આપણે એમાં આપી રહ્યા છીએ. હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આ રીતના ખેડૂત મિત્રો 10 ઇન્જેક્શન આવે છે, તમે જોઈ શકો છો. તો એક ઇન્જેક્શન છે એ તમારે એક પંપમાં નાખવાનું હોય છે, 15 લીટરના પંપમાં. 10 પંપ આ એક બોક્સમાંથી થશે. આ જે ઇન્જેક્શનનું બોક્સ છે એ કોઈ પણ મગફળીના પાકમાં કે કોઈ પણ બીજા પાકમાં તમારે 25થી 30 દિવસનો જ્યારે પાક થયો હોય ત્યારે આનો પહેલો ડોઝ આપવાનો હોય છે. બીજા ડોઝની આપણે વાત કરીએ તો જ્યારે પહેલો ડોઝ આપણે આપીએ છીએ એના પછી 8થી 10 દિવસ થાય ત્યારે આનો બીજો ડોઝ આપવાનો હોય છે. બે ડોઝ ફરજિયાત ખેડૂત મિત્રો આપવાના હોય છે, જેથી કરીને આપણને સારા એવા રિઝલ્ટ મળી શકે. તો આ જે સ્ટેમીના ઇન્જેક્શન છે તમે કોઈ પણ પેસ્ટિસાઇડ દવા સાથે, એ પછી ઈયળની હોય, સુકારાની હોય, કોઈ પણ પેસ્ટિસાઇડ દવા સાથે તમે વાપરી શકો છો. તો આ તૂટી ગયું છે અને આપણે પંપમાં નાખીને જોવાનું છે. તો એક ડોલ લઈ લો અને એમાં ઇન્જેક્શન નાખો તમે પહેલાં. તો આ રીતના ખેડૂત મિત્રો ઇન્જેક્શન ઠલવી દેવાનું છે, તમે જોઈ રહ્યા છો. ત્યાર પછી ફરી પાછું આમાં પાણી લઈને 3થી 4 વાર આવી પ્રક્રિયા કરીને પછી જ આપણે પંપમાં નાખવાનું છે ને, તો લીલાશ પડતું આખું પાણી થઈ જાય, તમે જોઈ શકો છો. અને માત્ર એક એવું ઇન્જેક્શન કે જે ખેડૂત મિત્રો વાપરી રહ્યા છે તો ફાલ ફૂલ માટે અને વધારે ક્વોલિટી સારી બનાવવા માટે તમે નેચર કેરનું ઇન્જેક્શન આજે જ ઓર્ડર કરજો. નીચેના કોન્ટેક્ટ નંબર આપેલા છે. તો પંપમાં આપણે ઇન્જેક્શન નાખ્યું એ ખેડૂત મિત્રો તમે જોયું છે, પંપ છાંટવાનું પણ ચાલુ છે. એટલે હજી કોઈ ખેડૂત મિત્રોના મનમાં પ્રશ્ન હોય કે ભાઈ બીજી દવા સાથે ચાલે કે ન ચાલે, તો કોઈ પણ પેસ્ટિસાઇડ દવા સાથે તમે વાપરી શકો છો. આ ઇન્જેક્શન ઓર્ગેનિક ઇન્જેક્શન છે અને એની અંદર આપણે કન્ટેન્ટની વાત કરીએ તો એમિનો એસિડ, ફુલવિક સીવીડ અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે જેનો ઉમેરવામાં કરવામાં આવેલો છે, જે કોઈ પણ પ્રોડક્ટમાં માર્કેટમાં મળે છે એમાં તમને ક્યાંય જોવા નહીં મળે. તો નેચર કેરનું ઇન્જેક્શન તમે ફાલ ફૂલની સંખ્યા વધારવા માટે, ફાલ ફૂલને ખરતા અટકાવવા માટે, ક્વોલિટી સારી એવી બનાવવા માટે, મગફળીનું વાવેતર કરતા હોય તો મગફળીના વાવેતરમાં દાણો ભરાવદાર થાય એ જોવા માટે તમે આ સ્ટેમીના ઇન્જેક્શનનો ઉપયોગ કરી શકો છો. આ જે ઇન્જેક્શનનું તમે જે બોક્સ જોઈ રહ્યા છો એ તમને માત્ર 500 રૂપિયામાં મળવા પાત્ર છે. કોઈ પણ તમારો સ્થળ હશે ત્યાં તમને તમારા નજીકના તાલુકા સેન્ટરમાં આ બોક્સ મળી જશે. બોક્સની વાત કરીએ 500 રૂપિયા ભાવ છે, 10 ઇન્જેક્શન આવે છે. એક પંપની વાત કરીએ તો 50 રૂપિયાનો પંપ થશે. આ ઇન્જેક્શન મંગાવશો તો તમારે એક પણ પ્રકારનો કુરિયર ચાર્જ આપવાનો નથી. જે કંપનીના બેંક અકાઉન્ટ નંબર હોય એમાં તમારે પૈસા નાખવાના છે. 2થી 3 દિવસની અંદર તમારા ઘરે આ ઇન્જેક્શન પહોંચી જાય છે.
તો જાણીતી પ્રોડક્ટ છે, ઘણા બધા ખેડૂત મિત્રો વાપરી રહ્યા છે, પણ હજી જે ખેડૂત મિત્રો આ વાપરતા નથી તો આ વાપરવાનું ચાલુ કરે, કેમ કે ઓર્ગેનિક વસ્તુ છે અને પેસ્ટિસાઇડથી સારું રિઝલ્ટ આપે છે. તો તમે આ નેચર કેર સ્ટેમિનાનું ઇન્જેક્શન વાપરવા માટે નીચેનો કોન્ટેક્ટ નંબર છે. 25થી 30 દિવસની magfali થઈ હોય, kapas, કોઈ પણ બીજા અન્ય પાકો હોય, શાકભાજીને લગતા પાકો હોય, એમાં તમે મંગાવી શકો છો. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન. હર હંમેશને માટે જોડાતા રહો ખેડૂતપુત્ર ગુજરાતીમાં, માત્ર એક એવું પ્લેટફોર્મ કે જે ખેડૂત મિત્રોને સન્માનકીય પ્રવૃત્તિ પણ કરે છે અને ઘણી બધી ખેતીવાડીની માહિતી ટેકનિકલ સાધનો સાથે, દવા, બિયારણ, ખાતર સાથે આપી રહી છે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.